એક સાત આઠ ગાયોના મોત પંથકમાં ચપચાર જીઆઈડીસીની બ્લેક રોઝ કંપની પાછળ કંપની માથે નીકળતું પાણી પી જવાથી ગાયોના મોત થયા હોવાની ફરિયાદ તો જીઆઈડીસી એસોસિએશન અને કહેવાતા ગૌરક્ષકોએ પણ આ બાબતે સરકારક ભૂમિકા અપનાવવા આગળ આવવું જોઈએ વાત કરીએ તો ભરૂચ જિલ્લાના ઝઘડિયા સ્થિત માં આવેલ વિવિધ કંપનીઓ દ્વારા અવારનવાર કેમિકલયુક્ત પ્રદૂષણ પાણી જાહેરમાં છોડવાની ઘટનાઓ બનતી હોય છે આવું પ્રદૂષિત પાણી વરસાદી ઘાસમાં થઈને ખાડીઓ અને નર્મદામાં જતું હોય ખાડીઓ અને નર્મદાનું જળ તો પ્રદૂષિત થાય જ અને સાથોસાથ આવા પાણીથી ખેતીની જમીનોને પણ નુકસાન થાય છે તેમજ આ પાણી પાલતુ અને જંગલી પશુઓના પીવામાં આવતા તેમના મોત પણ થાય છે ત્યારે ગતરો ઝઘડિયા જીઆઈડીસી માં એક સાથે આઠ ગાયોના રહસ્યમય સંજોગોમાં મોત થતા એક સાથે આઠ ગાયોના મોતને લઈને પંથકમાં ચકચાર મચી જવા પામી હતી સંદર્ભે પશુપાલક ગંગદાસભાઈ એટલે કે તેઓ દ્વારા ઝઘડિયા જીઆઈડીસી પોલીસ મથકમાં જાણવા જોગ ફરિયાદ લખાવવામાં આવી હતી તે મુજબ જીઆઈડીસી ની બ્લેક રોઝ કંપનીના પાછળના ભાગે ખુલ્લી જગ્યામાં કંપનીમાંથી નીકળતું પાણી પી જવાથી કુલ આઠ ગાયોના મોત થયા હતા આ સંદર્ભે ઝઘડિયા જીઆઈડીસી પોલીસે ગુનો કરી વધુ તપાસ હાથ ધરી હતી વધુમાં મળતી વિગતો અનુસાર આ ઘટનાના સંદર્ભે જીપીસીબી જાણ કરતા જીપીસીબી દ્વારા પાણીના નમૂના લેવાયા હતા અને ઉલ્લેખનીય છે કે અગાઉ પણ જીઆઈડીસીમાં ચૌદ જેટલી ગાહોના મોત થયા હતા જીઆઈડીસીની કંપનીઓના સંચાલકોનું બનેલું જીઆઈડીસી એસોસિએશન કાર્યરત છે ત્યારે જીઆઈડીસી માં એક સાથે આઠ ગાયો ના મોત થાય ત્યારે જીઆઈડીસી એસોસિએશન પણ યોગ્ય ભૂમિકા અપનાવવા આગળ આવવું જોઈએ તેમજ આ બાબતે ગૌરક્ષકો પણ આમાં સંડોવાયલ કંપનીના સંચાલકો સામે કડક પગલા લેવાય તે માટે આગળ આવવું જોઈએ અબ્દુલ રૌ ખત્રી ઉમલ્લા ભાઈ તમારું નામ શું છે મારું નામ ગંગદાસભાઈ કમાભાઈ ધરજિયા આ શું ઘટના બની જોકે આ થળે આ બ્લોક રોસમાંથી પાણી નીકળતું છે બહાર આ કેમિકલવાળું અને આય અમારા ઢોર ચરતા ચરતા આ બાજુ આવ્યા અને અમને ખબર નથી કે આગળ આ કંપનીનું પાણી બહાર નીકળેલું છે એમ અને ગોવાળિયા ચારવા આવ્યા તો આઠ ગાયે આ પાણી પી લીધેલું છે જો આ હામી થળમાં જે પાણી દેખાય ને તે એ પાણી પીવાથી અહીંથી ચરતા ચરતા બહારા નીકળ્યા એટલે ગાયો ધરુજી અને પડવા લાગી પછી અમને એવું થયું કે ત્યાં પાણી જ્યાં એ પીધું એ જ પાણીથી આ ગાયોને ઈજા થયેલી છે ને આ ઓલી થયેલી છે એટલે એ મેં તરત એ ગાયોને ઘેરે રવાના કરી દીધી પાંચ છ ગાયોને અને ત્રણ ગાયો તાન તા કંપનીની પેલી સાઈડ જઈને મરી ગયો અને આપણે ત્રણ આય મરી ગઈ અને પાંચ ગાયો ઘેરે જઈને મરી ગઈ ટોટલ આઠ ગાયો મરી ગયેલી છે આ બાબતે તંત્રને જાણ કરી કોઈને આ બાબત આ વિડીયા બાબતમાં આવી મેં તમે લોકોને જાણ કરી પછી અમે વિડીયા બોલાયા પોલીસમાં ફરિયાદ નોંધાવી અને કંપનીવાળાને કીધું કે ભાઈ આ રીતનું છે તો તમે શું કહો છો તો એ લોકો કંઈ અમને સરખો જવાબ આપ્યો નહીં પછી કંપની એ લોકો એમ છે એમ કે તમે જે કરવું તે કરો અમારા સાહેબ કંઈ બહાર ગયો છે સાહેબ આવે પછી મેં તમે ડિસિશન લેવી પહેલાં અમને એમ કીધું કે એક કલાકમાં તમને ડિસિઝન અમે આપી દીધી પછી એ લોકોએ એમ કીધું કે ભાઈ હવે અઢી વાગે મીટિંગ અમારી છે મીટિંગ પત્યા પછી તો અમે અઢી વાગ્યા સુધી રાહ જોઈએ અઢી વાગ્યા પછી રાહ જોઈએ પછી કે હવે ત્રણ વાગે આવજો પછી ત્રણ વાગે એ લોકોને કોલ કર્યો તાકે કે ભાઈ આ અમારા સાહેબ બહાર ગયેલા છે એની જોડે અમારે વાત નહીં થતી હવે કાલે દસ વાગે મીટિંગ રાખજો પછી એ લોકોએ કંઈ અમને હરખો જવાબ નહીં દીધો પછી મેં પોલીસમાં ફરિયાદ નોંધાવી દીધેલી છે ભાઈ આ કઈ કંપની છે બ્લોકલોસ બ્લોકલોસ બ્લેક રોસ